ગાઝાના દરાજ જિલ્લામાં એક સ્કૂલ પર શનિવારે સવારે હુમલો કરવામાં આવ્યો હતો કે જેમાં 100થી વધુ લોકો માર્યા ગયા. મૃતકોમાં મહિલાઓ, બાળકો અને વૃદ્ધોનો સમાવેશ થાય છે. આ સ્કૂલમાં ઘણા લોકોએ આશરો લીધો હતો. અલ જઝીરાના અહેવાલ મુજબ સવારની નમાજ અદા કરતી વખતે મિસાઇલ હુમલો થયો હતો. સ્થાનિક લોકોના જણાવ્યા અનુસાર સ્કૂલ પર એક પછી એક ત્રણ રોકેટ ઝીક્યા હતા. તો હુમલા બાદ સ્કૂલમાં આગ લાગી હતી, તેને ઓલવવાના પ્રયાસો ચાલુ છે. ઇઝરાયલના સૈન્યનો દાવો છે કે અલ તાબિન દ્વારા સ્કૂલનો ઉપયોગ હમાસની ઓફિસ તરીકે કરવામાં આવી રહ્યો હતો. હમાસના ઘણા આતંકવાદીઓ ત્યાં હાજર હતા. સેનાએ દાવો કર્યો હતો કે તેમણે નાગરિકો પર હુમલો કર્યો નથી. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.